રૂપિયા બે પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે બનેલી પડધરી તાલુકા પંચાયત કચેરીનું લોકાર્પણ કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડના હસ્તે કરાયું હતું. આ નવનિર્મિત કચેરીમાં પદાધિકારીઓ, અધિકારીઓ માટે ઓફિસ, અરજદારોની સરકારની વિવિધ યોજનાકીય સહાય સરળતાથી મળી રહે તે માટે વિવિધ અદ્યતન સુવિધાયુક્ત રૂમોનું નિર્માણ કરાયું છે. આ તકે મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે તાલુકાવાસીઓને શુભેચ્છા પાઠવી જણાવ્યું હતું કે નાગરિકોની સુવિધામાં વધારો કરવા, વહીવટી સરળતા અને પારદર્શકતા માટે વર્તમાન સરકાર ગ્રામ પંચાયતો, તાલુકા તેમજ જિલ્લાની ઓફિસોનું નવનિર્માણ કરી રહી છે, જે ભૂકંપપ્રૂફ હોય છે, સુવિધાયુક્ત હોય છે. ખેડૂત, ખેતી અને ગામડાને સમૃદ્ધ કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. પૂજ્ય મહાત્મા ગાંધીજીનું સ્વપ્ન હતું કે ગામડાઓ સમૃદ્ધ બને અને મહાત્મા ગાંધીના સ્વપ્નને સાકાર કરવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના ગામડાઓ સમૃદ્ધ થઈ રહ્યા છે. રાજ્યકક્ષાના પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે આધુનિક સુવિધાયુક્ત ટેકનોલોજીથી સજ્જ નવી કચેરીઓ વર્તમાન સરકારની ઓળખ બની રહી છે. ભારત કૃષિ પ્રધાન દેશ હોવાથી મોટાભાગની વસ્તી ગામડામાં નિવાસ કરે છે, ત્યારે ગામડાઓના વિકાસ થકી વિકસિત ભારતની સંકલ્પના સાકાર કરવા ગુજરાત કટિબદ્ધ છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં વિકાસની જે કેડી કંડારી છે તેને ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ વધારી રહ્યા છે. નવા તાલુકા પંચાયત ભવન સાથે મહાનુભાવોએ સખી મંડળની બહેનો દ્વારા કાર્યરત મંગલમ સખી કેન્ટીનનું ઉદ્ઘાટન અને ત્યારબાદ વૃક્ષારોપણ વૃક્ષારોપણ કર્યું હતું.